વડોદરા સ્માર્ટસિટીના વિકસિત બીલના રોડ પર ઠેર ઠેર ખાડા. બિલ જવાના રોડ પર પડેલા ખાડાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. બિલ રોડ પરના ખાડાના કારણે અકસ્માતનો ભય પણ નાગરિકોમાં ફેલાઈ રહ્યો છે. બિલ રોડ પર પડેલ ખાડાના કારણે રોંગ સાઈડ જવા લોકો મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાય સમયથી રોડ સહિત લાઇટ સુવિધાની સમસ્યા બહેરા તંત્રના કાને સંભળાતી નથી. નાગરિકોના વારે ઘડીએ આક્ષેપો કર્યા છતાં પણ કોઈ અસર દેખાતી નથી. રોડ પરથી રોંગ સાઈડ વ્હીકલ જતા હોવાથી કોઈનો જીવ જાય તેવી પણ શક્યતા વધતી રહી છે.
રોડમાં ગાડી ચલાવવામાં તકલીફ પડે છે. એક કલાક ખાડા છે પૂરા રોડ પર. રોંગ સાઈડ કરીને આવવું પડે છે અમને એક વર્ષથી. કેમ કે ત્યાંથી લઈને આ બિલ ચોકડીથી લઈને બિલ ગામ તક બહુ રોડની પરિસ્થિતિ ખરાબ છે.
શું કહેશો તંત્રને?
આ થોડુંક જલ્દી થઈ જાય તો સારું.
આ બિલથી ભાયલી સ્ટેશન થઈને ભાયલી જતો રોડ છે. બિલ વિસ્તારના લોકોનો મુખ્ય માર્ગ આ જ છે, પણ છેલ્લા ચાર વર્ષથી આ રોડની હાલત એટલી બધી ખરાબ છે કે કોર્પોરેશનનું પેટનું પાણી નથી હલતું. આ વોર્ડ નંબર બારનો વિસ્તાર છે. વોર્ડ નંબર બાર વાર્ષિક બસો કરોડથી વધુ આવક થતો વોર્ડ છે, તેમ છતાં પણ અહીં સુવિધાનું અમે મીંડું છે. અહીં કોઈ પ્રકારની સુવિધાઓ નથી, સ્ટ્રીટ લાઇટ પણ ચાલુ નથી ઘણા એરિયામાં, અને બિલમાં કોઈ પણ એરિયા એવો નથી કે જ્યાં સારો રોડ હોય. ખૂબ જ દયાજનક પરિસ્થિતિમાં બિલવાસીઓ રહી રહ્યા છે અને બિલથી કલાલી જાઓ એ રોડ તો આના કરતાં વધુ ભયંકર છે. હું મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે વારા ફરતી આવે અને આ બિલના તમામે તમામ રોડનું કવરેજ કરે તો અંદાજો આવે કે કોર્પોરેશનની કામગીરી કેવી છે.